હન્સેલ અને ગ્રેટલ બે બાળકોની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. પાંડરી શહેરના પંચમઢી જંગલ પાસે વર્ષો પહેલા એક લાકડા કાપનાર તેના પરિવાર સાથે રહેતો હતો. તેને હેન્સેલ અને ગ્રેટેલ નામના બે બાળકો હતા. લાકડા કાપનાર તેના બંને બાળકોને ખૂબ પ્રેમ કરતો હતો, પરંતુ તેમની સાવકી માને તે બિલકુલ પસંદ નહોતા. ગરીબ હોવાને કારણે લાકડા કાપનારને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવામાં મુશ્કેલી પડી રહી હતી. એક દિવસ તેણે તેની પત્નીને કહ્યું, આટલા ઓછા પૈસાથી પરિવાર ચલાવવો ખૂબ મુશ્કેલ છે. તેણીએ તેના પતિ પાસેથી આ સાંભળ્યું કે તરત જ તેણે કહ્યું કે ચિંતા કરશો નહીં, હું એક રસ્તો શોધીશ જેના દ્વારા આપણે આરામદાયક જીવન જીવી શકીએ. આમ કહીને લાકડા કાપનારની પત્નીને થયું કે બંને બાળકોને જંગલમાં કેમ ન છોડો, જેનાથી તેમનો ખર્ચ ઓછો થઈ જાય. દરમિયાન એક દિવસ જ્યારે લાકડા કાપનાર બજારમાં ગયો, ત્યારે તેમની સાવકી માતા હેન્સેલ અને ગ્રેટેલને લઈને જંગલમાં ગઈ. તેણીએ બંનેને જંગલની વચ્ચે છોડી દીધા અને કહ્યું કે તમે લાકડા ભેગા કરો, હું તરત જ આવીશ. આટલું કહી તે ઝડપથી તેના ઘરે ગયો. થોડીવાર પછી સાંજ પડી અને બંનેને ચિંતા થવા લાગી. ગ્રેટેલ ડરથી રડવા લાગી, પરંતુ હેન્સલે તેને ચૂપ કરી અને થોડીવાર રાહ જોવા કહ્યું. ચંદ્ર ઉગતાની સાથે જ હેન્સેલ અને ગ્રેટેલ બંને જંગલમાંથી ઘર તરફ જવા લાગ્યા. ત્યારે ગ્રેટેલે કહ્યું, ભાઈ, અમને ઘરનો રસ્તો પણ યાદ નથી, અમે ઘરે કેવી રીતે પહોંચીશું? ત્યારબાદ હંસલે જણાવ્યું કે સવારે ઘરેથી આવતી વખતે તે રસ્તા પર ચળકતા પથ્થરો ફેંકતો જોવા મળ્યો હતો. હવે તેઓ તેમને ઘરે લઈ જશે. થોડી વારમાં એ પથ્થરો ચાંદનીમાં ચમકવા લાગ્યા અને બંને તેમની મદદથી ઘરે પહોંચ્યા. બંનેને ઘરના દરવાજે જોઈને તેમની માતાને ખૂબ ગુસ્સો આવ્યો. બીજા દિવસે તે બંનેને જંગલમાં લઈ જાય છે. આ વખતે તેમની માતા તેમને ખૂબ જ ગાઢ જંગલમાં છોડીને જાય છે. તે બાળકોને ફરીથી લાકડું એકત્રિત કરવાનું કહે છે અને સીધી તેના ઘરે જાય છે. ફરી એકવાર હેન્સેલ અને ગ્રેટેલ ગાઢ જંગલમાં મુશ્કેલીમાં મુકાઈ જાય છે. તેમની ભૂખ સંતોષવા માટે તેઓ જંગલમાંથી કેટલાક ફળો તોડીને ખાય છે. તે પછી ચંદ્ર ઉગતા જ બંને ઘર શોધવા નીકળી પડ્યા. તેઓ બે દિવસથી ઘર શોધીને કંટાળી જાય છે, પરંતુ ઘર મળતું નથી. તે જ સમયે તેઓ ગાઢ જંગલોમાં જાય છે. એટલામાં જ તેઓ પક્ષીનો અવાજ સાંભળે છે. એ અવાજ સાંભળીને તેઓ આગળ વધે છે. ચાલતી વખતે તેઓ ચોકલેટનું બનેલું ઘર જુએ છે. તે બંને તે ઘરે જાય છે અને તેમના હૃદયની સામગ્રી માટે ચોકલેટ અને કેક ખાય છે. સાંજ પડતાં જ એ ઘરનો દરવાજો ખુલે છે અને એક વૃદ્ધ સ્ત્રી ત્યાં આવે છે. વૃદ્ધ સ્ત્રી પ્રેમથી બાળકોને એક રૂમમાં સૂઈ જાય છે. બાળકો સૂઈ જાય કે તરત જ મહિલા હંસલને બંદી બનાવી લે છે.
તે હેન્સેલને પાંજરામાં બંધ રાખે છે અને ગ્રેટેલને ઘરકામ કરવા માટે મુક્ત કરે છે. થોડા દિવસો સુધી ગ્રેટેલ ઘરના કામકાજ કરતી રહી અને હેન્સેલ ભૂખ્યા પિંજરામાં બંધ રહી. પછી એક દિવસ મહિલાએ હંસલને પાંજરામાં ખાવા માટે ઘણો ખોરાક આપ્યો અને કહ્યું કે તે કાલે તેને ખાઈ જશે. વાસ્તવમાં, તે એક ભૂત હતી જેણે બાળકોને ફસાવવા માટે ચોકલેટ હાઉસ બનાવ્યું હતું. બીજા દિવસે મહિલા એક મોટા વાસણમાં પાણી ઉકાળી રહી હતી, જેને જોઈને ગ્રેટેલે વિચાર્યું કે શા માટે તેને તેમાં ન ધકેલવું. આ વિચારીને તેણે તે સ્ત્રીને ઉકળતા પાણીમાં ધકેલી અને તેના ભાઈને તેની કેદમાંથી મુક્ત કરાવ્યો. બીજી તરફ પાણીમાં પડી જવાથી મહિલાનું મોત થયું હતું. મુક્ત થયા બાદ બંને ભાઈ બહેન મહિલાના રૂમમાં ગયા. ત્યાં ઘણા બધા સોનાના સિક્કા અને મોતી રાખવામાં આવ્યા હતા. હેન્સેલ અને ગ્રેટેલે તેમના ખિસ્સામાં કેટલાક સિક્કા અને મોતી મૂક્યા અને પછી તેમનું ઘર શોધવા નીકળ્યા. ચાલતી વખતે તેઓ એક પરિચિત રસ્તો જુએ છે અને તેના પર બે કલાક આગળ વધે છે. એટલામાં જ ચંદ્ર બહાર આવે છે અને જંગલમાં આવતાં હંસલ દ્વારા ફેંકવામાં આવેલા તેજસ્વી પથ્થરો પહેલીવાર ચમકવા લાગે છે. તે પથ્થરોની મદદથી બંને ઘરે પહોંચે છે. બંને બાળકોને ઘરે જોઈને તેમના પિતા ખૂબ ખુશ થઈ જાય છે. તેઓ હેન્સેલ અને ગ્રેટેલને આલિંગન આપે છે. આ સમય દરમિયાન તેઓ તેમના ખિસ્સામાં સોનાના સિક્કા અને કિંમતી મોતી જુએ છે. પછી બાળકો આખી વાર્તા કહે છે અને તેમના પિતાને ફરીથી ગળે લગાવે છે. બીજી બાજુ, તેમની સાવકી માતા તેના વર્તન માટે બાળકોની માફી માંગે છે અને બધા ખુશીથી સાથે રહેવા લાગે છે. વાર્તામાંથી બોધ: મુશ્કેલીમાં ગભરાવાને બદલે હિંમતથી કામ લેવું જોઈએ. જેઓ પ્રયત્ન કરે છે તે ક્યારેય હારતા નથી અને જેઓ હિંમત રાખે છે તે દરેક મુશ્કેલીમાંથી માર્ગ શોધે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.